તો મિત્રો, આ કોઈ દરિયો નથી, આ એક ખેડૂતની મહેનતનું ખેતર છે. એની અંદર આ વરસાદે બધી પથારી ફેરવી દીધી, બધી બાજુ પાણી પાણી કરી દીધું અને બધો ખેડૂતનું પાકનું નુકસાન થઈ ગયું. વરસાદમાં પાણીમાં આ પણ આવે છે લે. હા, આજે ચાર દિવસ થઈ ગયા, ચાર દિવસથી આ પાણી ઉતર્યું નથી અને આ ખેતરની અંદર ડાંગર પણ દેખાતી નથી. તમારે કેવો વરસાદ પડ્યો છે તે કોમેન્ટમાં જણાવો.
હા, આ બાજુ બતાવજે પાણી.
તમારા ત્યાં વરસાદ થયો કે નહીં અને કેવો પાકને નુકસાન કરે તેવો થયો કે સામાન્ય વરસાદ થયો છે, કોમેન્ટમાં તો જણાવો. જાણે એવું લાગે છે કે આખો દરિયો હોય એવું લાગે છે.
સરકાર કઈક મદદ કરે તો સારું. કાકા બતાવજે. એના જવાને બતાવજે ગજાભાઈ ફટાફટ જા ફટાફટ.
ફતેપુરા ભજન મંડળ, તમારા ત્યાં રોડ પણ નથી દેખાતો. અમારે પણ એવું જ હતું ભાઈ, આ બે દિવસથી વરસાદ નથી થયો એટલા માટે થોડો રસ્તો ક્લિયર થયો છે. પણ હવે મને નથી લાગતું કે આમાં હવે આપણે ડાંગરની આશા રાખવી જોઈએ. તમારા ત્યાં પણ વરસાદ થયો છે? જલ્દીથી આપણા લાઈવમાં જોડાવ અને તમારે પણ કોઈ પશુપાલન કે ખેતીવાડી ખેતીવાડી વિશે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અત્યારે આ ચોમાસાની ઋતુમાં આપણા પશુપાલક ભાઈઓને ઘણા એવા પ્રોબ્લેમ થાય છે, જેમ કે પશુને માટી ખસવી. મંગલ મારુતિભાઈએ લખ્યું છે કે અમારે ત્યાં ડાંગર દેખાય છે, તો સારું કહેવાય ભાઈ તમારે. અમારે તો જુઓ, આ બધી જમીન એક જ શેઢાની છે, પણ ક્યાંય ડાંગરનો એક છોડ પણ દેખાતો નથી. તો તમને શું લાગે છે કે સરકાર આમાં મદદ કરશે આપણને ખેડૂતોને? થોડું ઘણું વળતર મળે તો સારું કહેવાય. નવાગામ બારાથી. સારું કહેવાય ભાઈ, તમારે ડાંગર દેખાય છે. લાઈવમાં જોડાયા છો તો લાઈવ લાઈવ સ્ટ્રીમને લાઈક પણ જરૂર કરજો તમે. ખેડૂતોને હંમેશા આવું જ હોય છે, જ્યારે પણ આપણે પાક તૈયાર થવા થવા હોય ત્યારે વરસાદ આવીને ડાંગરને નુકસાન કરી નાખે છે અથવા ઘઉં ઘઉંને નુકસાન કરી નાખે છે. અને જો ભગવાન ઉપરથી સારો એવો વરસાદ થાય ને માપે વરસાદ થાય ને પાકનું ઉત્પાદન વધારે થાય તો આપણને ખેડૂતોને વેપારીઓ લૂંટી લે છે. સારો એવો ભાવ ના આપે, સસ્તા ભાવે અનાજ ખરીદી લે છે. તો ખેડૂતોને તો બધી બાજુથી. તો આવું છે ખેડૂત મિત્રો.
જલ્દીથી આપણા વિડીયોને, લાઈવ સ્ટ્રીમને લાઈક પણ જરૂર કરજો. લાઈવ સ્ટ્રીમ જુએ છે તો ઘણા બધા, પણ લાઈક કોઈ કરતું નથી. જલ્દીથી લાઈક કરો. તો નવા જે મિત્રો આપણે લાઈવ સ્ટ્રીમમાં જોડાયા છે તે કોમેન્ટ કરજો કે તમારે વરસાદ કેવો રહ્યો. ચાલો હું તમને બતાવું કે અત્યારે પાણીનો બહાવ કેટલો છે અને કેટલું પાણી આવે છે આગળથી, તે આપણે જોઈએ. ચાલો ધવલ, હરપો લીજો. હાપુ, હા જો જો હાપુ બતાવજો. હાપુ જો, હા જો એ જો, હા જો, જોયું? હા રહી જો. ચાલો હું તમને બતાવું કે કેટલું પાણી આગળથી આવે છે. ચાલ ધવલ. હા, આટલું આગળથી પાણી આવે છે અને આ બાજુ પણ ડાંગરનું રોપાણ કરેલું છે. હવે આ પાણી આટલું ક્યારે ઓછું થાય તો ખેડૂતની ડાંગર દેખાય. મને નથી લાગતું કે સાત દિવસ, મિનિમમ તો સાત દિવસ લાગશે જ તે આ પાણી ઓછું થતા. સાત દિવસ શું ડાંગર તમને લાગે છે કે અય આમાં અહીંયા હાપુ છે, આમ તો હા જતો બેન શું કરે?
આપો યાર પર.
હાપુ છે.
આયા કે નહીં? ચડ્ડી ઉતરી જઈ લે.
આપણા લાઈવ સ્ટ્રીમને લાઈક કરતા રહેજો અને કોમેન્ટ પણ કરજો કે તમારે કેવો વરસાદ છે.
એના ચડ્ડી ચડાવી દો જો.
દૂર દૂર સુધી નરું પાણી ને પાણી જ દેખાય છે, જાણે દરિયો હોય.
તેલ્યો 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 તેલ્યો.
તો મિત્રો કોમેન્ટ કરો અને આપણા વોટ પણ કરજો, તમારા ત્યાં વરસાદ થયો છે કે નહીં. તો મિત્રો કોમેન્ટ તો કરો કે આપણે આ ડાંગર કેટલા દિવસ સુધી પાણીમાં રહે તો આપણે ડાંગર સારી રહે. આ ખેડૂત મિત્રો જો ડાંગર જોવા આવે છે અને નિહાકો લઈને જાય છે પાછા. ડેલી દરરોજ જોવા આવે છે કે પાણી ઓછું થયું કે નહીં. તો મિત્રો તમારો પશુપાલન વિશેનો કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો કોમેન્ટમાં, આપણે તે પણ જણાવવાની કોશિશ કરીશું. પશુપાલન વિશે કે ખેતીવાડી વિશે કે ગાય ભેંસના દૂધ વધારવા માટે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો કોમેન્ટમાં, આપણે તેનો જવાબ આપવાનો પ્રશ્ન ટ્રાય કરીશું. મિત્રો મારામાં ઘણા લોકોના કોલ આવે છે કે તેમની પશુને તેમના પશુને માટી ખસવાનો પ્રોબ્લેમ થાય છે, ઘણા લોકોના એવા ફોન આવે છે. તો તેના માટે આપણે આપણી ચેનલમાં વિડીયો બનાવેલા છે, ત્યાંથી તમે જોઈ અને પ્રોબ્લેમનું સોલ્યુશન મેળવી શકો છો. અને આપણા બધા સબસ્ક્રાઈબર માટે એક સરસ મજાની ખુશીની વાત છે મિત્રો કે આપણે ટૂંક સમયમાં સત્તર હજાર સબસ્ક્રાઈબરે પોકી પહોંચવાના છીએ. અંદાજિત સાંજ સુધીમાં આપણે સત્તર હજાર સબસ્ક્રાઈબરે પહોંચી જશું. જો ખેડૂત ભાઈ આવે છે.
તો મિત્રો, આપણે આજે એક સરસ મજાની ખુશીની વાત પણ એ છે મિત્રો કે આપણે સત્તર હજાર સબસ્ક્રાઈબરે પહોંચવાના છીએ. તો એની ખુશીમાં જલ્દીથી આપણા લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દો અને કોંગ્રેચ્યુલેશનના કોમેન્ટ પણ જરૂર કરજો મિત્રો. મને અંદાજિત આપણે સાંજ સુધીમાં સત્તર હજાર સબસ્ક્રાઈબરે પહોંચી જઈશું. તો આપણે સાંજે પણ લાઈવ સ્ટ્રીમ કરવાની કરવા જઈ રહ્યા છીએ, તો સાંજે સાડા પાંચ વાગે લાઈવ સ્ટ્રીમમાં જરૂર જોડાજો. દરિયાના મોજા આવતા હોય એવી રીતે પાણીના મોજા આવે છે. આ જુઓ ભાઈ, બીજા ખેડૂત ભાઈ પણ આવ્યા તેમનું ડાંગરનો પાક જોવા માટે. પાણી ઓછું થઈ ગયું એવું કે છે. પાણી ઓછું થાય પણ એનો કોઈ મતલબ નહીં ને, આટલું પાણી ચાર સાત દિવસ ચાર દિવસ તો ઓલરેડી થઈ ગયા, હજુ બીજા ચાર પાંચ દિવસ આને ઉતરવામાં લાગશે, તો પછી શું ડાંગરમાં રહે યાર. અને આ પાણીમાં દૂરથી પાણી આવે છે તો તેના મોજાથી અને અંદર સાપ ને એવું બધું વધારે આવે છે. તો મિત્રો, તમારા કોઈ પશુપાલન અને ખેતીવાડી વિશે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, આપણે તેનો જવાબ આપવાની ટ્રાય કરીશ મિત્રો. પશુપાલનમાં અત્યારે ઘણા એવા પ્રશ્નો હોય છે, જેમ કે પશુને માટી ખસવી, પશુનું દૂધ ઉત્પાદન ઘટી જવું. ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં માખી મચ્છરનો તો બહુ ઉપદ્રવ હશે, તો આપણે તેના અલગ અલગ વિડીયો આપણી ચેનલમાં મિલે મૂકેલા છે, તો ત્યાંથી તમે જોઈ અને તેનું નિવારણ કરી શકો છો.
દૂર દૂર સુધી પાણી જ દેખાય છે ખાલી. હવે તો આપણે એક એ જ આશા કરવાની કે ક્યારે આ જલ્દીથી પાણી ઉતરે અને આપણું ડાંગરનો પાક દેખાય. ભગવાનને પણ એ જ પ્રાર્થના કરવાની આપણે. મિત્રો, એક ખુશીની વાત એ પણ છે કે આપણે સત્તર હજાર સબસ્ક્રાઈબરે પહોંચી જવાયા છીએ. તો આજે સાંજ સુધીમાં આપણે સત્તર હજાર સબસ્ક્રાઈબર થઈ જશે મિત્રો. તો એ વાત ઉપર આપણે લાઈવ સ્ટ્રીમમાં એક લાઇક કરી દેજો, જેથી કરીને મને પણ પ્રોત્સાહન મળે અને આપણે સત્તર હજાર સબસ્ક્રાઈબર એટલે આપણી માટે તો ઘણું બહુ મોટું પરિવાર થઈ ગયું કહેવાય. હજુ આશા છે કે તમે મને હજુ પણ આગળ લઈ જાઓ મિત્રો, અને જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જલ્દીથી આપણા પરિવારને એક મોટું પરિવાર પરિવાર બનીએ. અને તમારે Pashupalan કે ખેતીવાડી વિશે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને આપણા લાઈવ સ્ટ્રીમને લાઈક કરતા રહો મિત્રો. હજુ સુધી તમે લાઈક કર્યા નથી, ત્રણ જ લાઈક આવી છે. નીચે વોટ પણ કરતા રહેજો કે તમારા ત્યાં વરસાદ કેવો થયો છે, વરસાદ થયો છે કે નહીં. બધા ખેડૂતોને નજીકના ગાળામાં બધા ખેડૂતોને વરસાદ તો બહુ થયો છે, જેનાથી બધા ખેડૂતોને પાકનું નુકસાન થયું છે અને પાણીમાં આવું પણ આવી શકે છે જો, એટલે અજાણ્યા પાણીમાં ઉતરવું નહીં, અંદર સાપ વીછી હોઈ શકે છે. ઉતરો તો જોઈને ઉતરવું, કેમ કે અત્યારે ઘણા એવા જનાવર પાણીમાં આવે છે. તો ચાલો મિત્રો, હવે બાય. આપણે સાંજે સાડા પાંચ વાગે લાઈવ સ્ટ્રીમમાં જોડાશું. આપણે સત્તર હજાર સબસ્ક્રાઈબર થવાની ખુશીમાં સાંજે સાડા પાંચે લાઈવ સ્ટ્રીમ રાખેલ છે, તો તમે બધા જોડાજો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.